હું સંદીપ છોટાળા, ફાઉન્ડર અને ચેરમેન, ગંગોત્રી સ્કૂલ અને ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ. આજરોજ ધોરણ 12 કોમર્સ અને 12 સાયન્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે દર વર્ષની જેમ અમારી ગંગોત્રી સ્કૂલ અને ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલે રિઝલ્ટની હારમાળા સર્જીને ફરી વખત અમારી પરંપરાને અમારી સ્કૂલના વિદ્યાર્થીઓએ જાળવી રાખી છે. આ વર્ષે પણ સાયન્સ હોય કે કોમર્સ, એમાં ટોપ 10માં ગંગોત્રી સ્કૂલના ગોંડલ કેન્દ્રની અંદર અમારા વિદ્યાર્થીઓ રહ્યા છે, તે વાતનો અમને ખૂબ આનંદ છે. આ જે કંઈ પણ પરિણામ આવ્યું છે તેનો શ્રેય હું મારી સ્કૂલના વાલા વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોને આપું છું, કેમ કે એમની આ ટીમ વર્કની મહેનતથી આ શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે. ત્યારે ફરી વખત આપ સર્વેને, એટલે કે શિક્ષકોને અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે વિદ્યાર્થીઓના વાલીઓનો જે અમને સહકાર મળ્યો છે એમનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું. આવી જ રીતે અમારી સ્કૂલના પરિણામો કન્ટિન્યુઅસલી અમારા શિક્ષકો અને વિદ્યાર્થીઓ જાળવી રાખે એવી શુભકામના પણ પાઠવું છું. Thank you.
હું રૈયાણી મહેક ગંગોત્રી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજરોજ 12th સાયન્સનું રિઝલ્ટ આવેલ છે, જેમાં મેં 99.95 PR મેળવેલ છે, જેમાં મેં કેમેસ્ટ્રી અને મેથ્સમાં 100માંથી 100 તથા આજે ગુજકેટનું પણ રિઝલ્ટ આવેલ છે, જેમાં મેં ફિઝિક્સ અને મેથ્સમાં 40માંથી 40 ગુણ મેળવેલ છે. આ માટે હું ગંગોત્રી સ્કૂલના founder chairman Shri Sandeep sir Chotala, principal Shri Kiran madam તથા સ્કૂલની મેનેજમેન્ટ ટીમ, પેરેન્ટ્સ તથા બધા ટીચરોનો ખૂબ આભાર માનું છું. તેમણે મને જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે સપોર્ટ કરેલ છે અને અત્યારે હું જે કંઈ પણ છું એ તેમના લીધે જ છું.
આગળ શું બનવા માંગો છો?
હવે હું કમ્પ્યુટર સાયન્સ લઈને કમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું.
જય શ્રી કૃષ્ણ. મારું નામ બંસરી ભીમજીયાણી છે. હું ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્ટાન્ડર્ડ 12thમાં ભણતી હતી. સો આજ બરોજ જીએસઈબી ઇંગ્લિશ મીડિયમનું રિઝલ્ટ આવ્યું છે, એમાં મારા 99.84 PR આવ્યા છે, 94 પર્સન્ટેજ છે. હું ગોંડલ સેન્ટર ફર્સ્ટ છું. સો આ બધા માટે ફર્સ્ટ ઓફ ઓલ, of course, હું મારા ભગવાનને, મારા પ્રભુને આભારી છું. ત્યારબાદ અમારી સ્કૂલના ફાઉન્ડર એન્ડ ચેરમેન શ્રી સંદીપ સરની હું થેન્કફુલ છું અને તેમનું મોટિવેશન, ત્યારબાદ કેમ્પસ ડિરેક્ટર શ્રી દીપેન સરનું કન્ટિન્યુઅસ મોટિવેશન, ત્યારબાદ અમારા બધા ફેકલ્ટીઝ, મારા એચઓડી કેયા મેમ અને મારા બધા ફેકલ્ટીઝનું સ્ટેપ બાય સ્ટેપ દરેક એક્ઝામ હોય, કાંઈ બી ડાઉટ સોલ્વિંગ હોય, step by step exams and then all બધું, લાઈક કંઈ બી ડાઉટ સોલ્વિંગ હોય, ઘરે બી એ લોકો આવ્યા હતા મને મોટિવેશન આપવા માટે. અને તેમના આટલા બધા સપોર્ટના કારણે, not only teachers but also my friends, બધા ફ્રેન્ડ્સનો એટલો સપોર્ટ, કાંઈ બી ડાઉટ સોલ્વિંગ હોય, સાથે જ ભણ્યા છીએ, સાથે જ બધું કર્યું છે. અને સૌથી પહેલાં તો આ બધાને થેન્કફુલ છું, પણ એમની પહેલાં હું મારા પેરેન્ટ્સ માટે થેન્કફુલ છું કે એમને મને આવી આવી ઓપોર્ચ્યુનિટી આપી, આવી રીતે મને ચાન્સ આપ્યો અને મને કન્ટિન્યુઅસ સપોર્ટ કર્યો કે હું ગમે ત્યારે ગમે એ સ્ટેજ ઉપર જઈ શકું, ગમે એ ઓપોર્ચ્યુનિટી હું લઈ શકું. સો ઓફકોર્સ હું મારા પેરેન્ટ્સને પણ આભારી છું તેમની સાથે.
આગળ જઈને શું?
આગળ હવે મારી ઈચ્છા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ બનવાની ઈચ્છા છે અને હું એમના માટે આગળ પ્રેરિત કરી રહી છું.
જય શ્રી કૃષ્ણ. આ મારું નામ ચાવડા આયુષી છે. હું ગંગોત્રી સ્કૂલમાં ભણું છું. આજે ધોરણ 12 કોમર્સનું રિઝલ્ટ આવેલું, જેમાં અમારી સ્કૂલમાં ખૂબ જ સરસ પરિણામ આવેલું છે, જેમાં હું 99.98 PR સાથે ગોંડલ કેન્દ્રમાં ફર્સ્ટ તેમજ ગુજરાત બોર્ડમાં સેકન્ડ ક્રમાંકે આવેલી છું. તેમજ હું આ મારી સફળતાનો શ્રેય મારા માતા પિતા, શિક્ષકો તેમજ ગંગોત્રી સ્કૂલના ફાઉન્ડર ચેરમેન શ્રી સંદીપભાઈ છોટાળા, પ્રિન્સિપલ શ્રી કિરણ મેડમનો આભાર માનું છું. આજે આ મારી સફળતા જે છે એ મારા બધા જે મારી સાથે છે, જે મારા બેકબોન છે એના આધારે છે, જેમ કે મારા માતા પિતા છે, સર છે, શિક્ષકો છે, મેનેજમેન્ટ સ્ટાફ છે, જે હંમેશા મને સતત માર્ગદર્શન પૂરું પાડે છે, જેનાથી મને આત્મવિશ્વાસ વધ્યો છે અને હું આ મેનેજમેન્ટને કારણે જ આગળ વધી શકી છું, જેમાં દરરોજ હું સ્વમૂલ્યાંકન કરીને હું આ પરિણામ લાવી શકી છું, જે માટે હું ખૂબ જ ધન્યવાદ માનું છું અને ખૂબ જ આત્મવિશ્વાસને સાથે હું આ પરિણામ મેળવી શકી છું.
આગળ શું બનવું છે?
હું આગળ સીએ કરવા ઈચ્છું છું, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ.